નમસ્કાર. આજે જે આપણે જોવાનું છે ભાતમાં કે યુરિયા નાખ્યા વગરનું જે નેનો યુરિયાનો સ્પ્રે કરેલો છે, પેલી સાઈડ છે એમાં યુરિયા નાખેલું છે, આમાં નેનો યુરિયાનો સ્પ્રે કરેલો છે અને વચ્ચેનું જે છે ને એમાં એક એગ્રો એશિયાનું એન ટેન કરીને આવે છે એ નાખેલું છે. તો એકનું એક ભાત, એકની એક ક્યારી, તો પાકવામાં એ દિવસોમાં આગળ પાછળ બધું થઈ ગયું છે એમ. તો ઘણી વખત જો યુરિયામાં નાખવામાં ડોઝમાં ખેડૂત આગળ પાછળ કરતા હોય છે તો એના દિવસોમાં એ ફેરફાર થાય છે એમ, આના પરથી આપણને ખબર પડે એમ. એકનું એક ભાત, એકની એક ક્યારી, ક્યારી પણ અલગ નથી. તો જેમાં યુરિયા નાખેલું છે એ હજી પાક્યું નથી, યુરિયા નથી નાખેલું એ ભાત પાકી ગયું છે તો બરાબર છે. હવે જોઈ જોઈ ત્રણેયની કંઠી, ભાઈ એક કંઠી તોડતો ગમે એ કંઠી તોડજે, બરાબર છે. હવે આમાં છે તો ખાલી નેનો યુરિયાનો સ્પ્રે જ કરેલો છે, બરાબર ને?
હમ.
નેનો યુરિયાનો સ્પ્રે કરેલો છે ને એક વખત ઓગણી ઓગણીનો સ્પ્રે કરેલો છે, બરાબર ને?
નહીં નહીં.
હવે આ પછીનું જે આટલું વચ્ચેનો ભાગ લીલો દેખાય અહીંથી તે આ સુધીનો, બરાબર છે. એમાં આપણે પેલું પાંચસો ગ્રામ એગ્રી એશિયાનું એન ટેન નાખેલું હતું, બરાબર. હવે એમાંથી એક કંઠી તોડી જો, કોઈ બી એક કંઠી તોડી જો ને, બરાબર છે. હવે યાદ રાખજે પાછો, આ પેલી કંઠી છે, આ બીજી છે. હવે આ બાજુ આવી જા. હવે આમાંથી કોઈ બી એક કંઠી તોડી જા, બરાબર છે. હવે હવે તું જોઈ જો કોની કંઠી મોટી છે, બરાબર છે. આ પેલું છે, આ પેલું છે, આ પે આ પેલી છે, એમાં ખાલી નેનો યુરિયાનો સ્પ્રે જ કરેલો છે, એક પણ દાણો યુરિયા નાખ્યો નથી, બરાબર ને?
આ આ આ પહેલી.
આ પેલી કંઠી છે
હમ.
અને આયરું આ છે તો આપણે બીજું જેમાં એન ટેનનો પાંચસો ગ્રામ ખાતર નાખેલું છે, બરાબર.
બીજી.
અને આ ત્રીજી, આમાં યુરિયા ખાતર નાખેલું છે, નેનો યુરિયાનો સ્પ્રે નથી કરેલો, બરાબર છે. હવે ત્રણેય કંઠી હારે રાખી જો, આમાંથી કઈ કંઠી મોટી છે જોતું, બરાબર.
બરાબર.
આયરી આ જે કંઠી છે, આયરી આ છે, આપણે યુરિયાનો એક પણ દાણો નાખ્યો નથી, બરાબર. ખાલી પાંચસો ગ્રામ એન ટેન નાખેલું હતું એગ્રી એશિયાનું, બરાબર ને?
હમ, બરાબર.
અને આયરી આ કંઠી નેનો યુરિયાવાળી, બરાબર છે.
ના ના, યુરિયા.
અને આ છે તો આપણો રેગ્યુલર યુરિયા આવે છે એ, બરાબર.
હમ હમ. બરાબર.
હવે ત્રણેયને એક હારે રાખી જો તો એક વ્યવસ્થિત એક્ઝેક્ટ બધું દાણા જ્યાંથી ચાલુ થાય ત્યાંથી જ રાખજે, એટલે આપણને એક્ઝેક્ટ આઈડિયા આવે. પેલી પેલી બાજુમાં રાખજે, એમ નહીં એમ નહીં.
આઈડિયા પેલી છે યુરિયાવાળી, બરાબર ને? હવે
ના, આ નેનો યુરિયા.
આ નેનો યુરિયાવાળી છે ને?
હા.
હા, બરાબર. હવે નેનો યુરિયાવાળી છે અને યુરિયાવાળી એ બેયને ભેગી કર, બરાબર છે? હવે હવે એમાં કઈ કંઠી મોટી છે એ જોતું, બરાબર છે? એ નેનો યુરિયાવાળી છે ને?
હા, નેનો યુરિયા.
હા, અને આવડી આ યુરિયાવાળી છે.
યુરિયા.
હવે એ બેયને હરખાવી જો, બરાબર? કોની કંઠી મોટી લાગે છે?
નેનો યુરિયા એ લાંબી.
નેનો યુરિયાવાળી થોડીક લાંબી લાગે છે અને થોડીક લાંબી લાગે છે.
લાંબી.
એની કમ્પેરિઝનમાં આઈડિયા છે
આ નથી લાંબી.
એ એનાથી નહીં ઘણી લાંબી છે, બરાબર છે?
લાંબી.
હવે જો આમાં આ એક અખતરા માટેનું હતું, જે નેનો યુરિયા ખાલી નાખેલું છે, સ્પ્રે કરેલો છે અને ઓગણી ઓગણીનો સ્પ્રે કરેલો છે. એનું આ જે રેગ્યુલર યુરિયા કરતાં કંઠી તો એની મોટી છે જ, બરાબર ને?
હમ.
પણ આ હજી પાક્યું નથી અને પેલું છે તો આખું પાકી ગયું છે, બરાબર છે?
પાકી ગયું.
બાકી ઉત્પાદનમાં આમ લાગે તો ઝાઝો ફેર નહીં આવે, કેમ લાગે?
હમ. હમ, બરાબર.
વધારે આવે એવું લાગે આમ જોઈએ તો.
હા, વધારે.
અને એમાંય તે પાછું આયરું આ જે છે થોડુંક ખર્ચો વધે છે, આ કંઠી બધા કરતાં મોટી છે.
મોટી મોટી.
હમ.